આ દસ ભુજાવાળા ગણપતિ ધરાવે છે રહસ્યમય ઈતિહાસ. અહીં આવેલું છે મંદિર. હિન્દુ ધર્મમાં કોઈ પણ કાર્યનો શુભારંભ કરતા પહેલા વિઘ્ન વિનાયક દેવને યાદ કરવામાં આવે છે. ધાર્મિક માન્યતા છે કે ગણપતિ દાદાની પૂજા કરવાથી જીવનમાં આવતા વિઘ્નો દૂર થઈ જાય છે. જીવનમાં દુઃખો દૂર થઈ નવો ઉજાસ પથરાય છે. અમદાવાદના અસારવા વિસ્તારમાં આવેલા નીલકંઠ મહાદેવ મંદિરના પરિસરમાં એક પ્રાચીન ગણપતિ દાદાનું મંદિર આવેલું છે, જેના દર્શન કરવાથી ભક્તોની મનોકામના પૂર્ણ થાય છે. અસારવા વિસ્તારમાં આવેલા નીલકંઠ મહાદેવ મંદિરના પરિસરમાં સ્થિત દસ ભુજાવાળી ગણપતિજીની મૂર્તિ આવેલી છે. અહીં ભક્તોને જમણી સૂંઢવાળા ગણપતિજીના દર્શન થાય છે. સાથે ગણપતિજીની મૂર્તિ દસ ભુજા ધરાવે છે. આ દસેય ભુજાઓમાં જુદા જુદા શસ્ત્રો જોવા મળે છે. જ્યારે મૂર્તિની ફરતે અષ્ટવિનાયક એટલે કે ગણપતિજીના આઠ સ્વરૂપો પણ જોવા મળે છે. આનંદગીરી મહારાજે જણાવ્યું હતું કે સ્વામી હીરાપુરીજી દ્વારા દશનામી સ્વતંત્ર નિરંજનની નીલકંઠ અખાડાની સ્થાપના કરવામાં આવી હતી. જ્યારે તેઓ અમદાવાદ આવ્યા ત્યારે તેમને યોગ ધ્યાનથી અસારવા ગામમાં કનેરના વૃક્ષ નીચે ચૈતન્ય ધૂની પ્રાપ્ત થઈ, જ્યાં સ્વામી હીરાપુરીજીએ મહાદેવ મંદિરનું નિર્માણ કરાવ્યું હતું. એવું કહેવાય છે કે આ મંદિરના નિર્માણ સમયે ખોદકામ કરતા જમીનમાંથી દસ ભુજાવાળી ગણપતિજીની મૂર્તિ, હનુમાન દાદાની મૂર્તિ અને એક ચંદન ઘસવાનો પથ્થર સાથે મહાદેવજીનું શિવલિંગ નીકળ્યું હતું, જે આજે પણ અસારવામાં આવેલા એક મહાદેવ મંદિરમાં સ્થિત છે. લોકમાન્યતાઓ અનુસાર આ મૂર્તિઓ સ્વયંભૂ પ્રગટ થઈ હોવાનું પણ મનાય છે. સાથે સાથે એવી પણ માન્યતાઓ છે કે પાંડવો અજ્ઞાતવાસ સમયે અહીં આ મૂર્તિની પૂજા કરતા હતા, માટે અહીંયા આવીને ગણપતિ દાદાનું સ્મરણ કરતા જ લોકોના દુઃખો દૂર થઈ જાય છે. વિડીયો જોવા માટે ધન્યવાદ.